રાજપીપળા શહેરમાં આખો દિવસ રખડતા જાનવરોનો ત્રાસ હવે વધી રહ્યો છે, કેમ કે દિવસ બાદ હવે રાત્રે પણ આ ત્રાસ જોવા મળ્યો છે. જેમાં રાજપીપળા દરબાર રોડ પર અનેક ઠેકાણે રસ્તાની વચ્ચે જ બેસતી ગાયોના કારણે ત્યાંથી ટુ વ્હીલ પણ પસાર કરવું ભારે પડી રહ્યું છે. આમ તો આખો દિવસ આ ગાયો શહેરમાં રખડતી જોવા મળે છે, જેમાં મુખ્ય માર્ગ કે નાની નાની ગલીઓમાં પણ ખડકલો જમાવી બેસતી આ ગાયોથી લોકો કંટાળી ગયા છે. જેમાં ક્યારેક બે આખલા બાદ ભીડે ત્યારે આમ તેમ નાસભાગ કરતા ગલીઓમાં ઘર બહાર પાર્ક કરેલા વાહનોને પણ નુકસાન થાય છે. સાથે સાથે નાના બાળકો કે વૃદ્ધો માટે પણ આ લડતા આખલા જોખમરૂપ છે. જોકે રાજપીપળા નગરપાલિકા ભૂતકાળમાં ઢોર પાર્ટી બોલાવી રખડતા જાનવરોને પકડી ઢોર ડબ્બે પૂરતી હતી, પરંતુ હાલમાં ઘણા સમયથી આ કામગીરી થઈ નથી. બીજી બાજુ જાનવરોના માલિકો પણ બિંદાસ તેમના પશુઓને સવારથી જ છોડી મૂકતા હોવાથી શહેરમાં આ સમસ્યાનો કોઈ અંત આવે તેમ જણાતું નથી. હાલમાં દરબાર રોડ પર આવેલી પ્રાયોગિક પ્રાથમિક શાળા સહિત આસપાસમાં રાત્રિ દરમિયાન અડ્ડો જમાવી બેસતી ગાયો આખી રાત દરમિયાન મળમૂત્રથી ગંદકી કરતી હોય છે. તે શાળામાં અભ્યાસ કરતા બાળકોના સ્વાસ્થ્ય માટે પણ જોખમી કહી શકાય. તો પાલિકા તંત્ર શહેરમાં આ ન્યુસન્સ દૂર કરે તેવી લોકલાગણી છે.